ગ્રહો નક્ષત્રો પ્રારબ્ધ ભોગવવામાં શું મદદ કરે? ઘણી મદદ કરે. માણસે જેવું પ્રારબ્ધ નિર્માણ થયું હોય તેવું તેના ગ્રહો નક્ષત્રો તેના જન્મ વખતે ગોઠવાયેલા હોય છે. પણ આમાં શું થાય છે કે ઘણીવાર આપણે જેટલી સમયનું બરાબર પરફેક્ટ ધ્યાન નથી આપતા. માનો કે એક મિનિટનો ફેર પડે અહીંયા, તો ત્યાં હજાર હજાર મીટરનો ફેર પડી જાય, 1000 માઇલનો, 1000 માઇલનો ફેર પડી જાય, એટલે ઘણો ફરક પડી જાય એમાં. એટલે આ એક્ઝેક્ટલી ટાઈમ નથી બતાવી શકતા કે આ જ સમયે જન્મ્યા છે એમ. તે શું કે રાશિને બધું બદલાઈ જાય એમ થાય આવું રહ્યું. અને જીવન દરમિયાન શુભ અશુભ જે પ્રારબ્ધ કર્મો આપણે કર્યા હોય તે ભોગવવી પડે, ભોગવ્યા વગર છૂટકો નથી. ને ઘણા એના માટે ઉપવાસ પણ રાખે છે, ગુરુવાર રાખે, સોમવાર રાખે, પછી મંગળવાર રાખે. એ રાખવાથી બરોબર છે, રખાય, આપણે કોઈ ના નથી, વિરોધ નથી. પણ સોમવારને મંગળવારને એ બધા તમને થોડીક રાહત કરી આપે પ્રારબ્ધ ભોગવવામાં. કારણ કે એ વખતે તમે અડધા કલાક કલાક બેઠા તો એટલા કલાક તો તમે હખણા બેઠા, એટલા તમે નારાયણ પરાયણ થયા. પણ આમાં બીજા એનથી વિશેષ કંઈ કરી ના શકે. ને જેટલી વાર શું કહેવાય, તમારો શું કહેવાય, શનિ ભારે એમ, જ્યાં જાઓ ત્યાં મંગળ ભારે. અને આ જ્યોતિષો બીવડાવતા જ હોય છે, જઈ જોતે જાઓ. અમુક જ જ્યોતિષ સાચું હોય, નિસ્વાર્થ ભાવે જે જોતા હોય ને તે, બાકી તો બધા ઠગ જ હોય છે. કારણ કે રૂપિયા પડાવવાના જ પેલા કિમિયા હોય છે એના ભાઈ. શનિ તમારો ભારે છે, હવે તમારું આમ થશે, આમ થશે. અરે ભાઈ, થશે એ થશે, વાંય શું થયું લે કયો મને. એ કે એ મને ખબર નથી એમ. વર્તમાનમાં તમારું પહેલાં શું થયું હતું એમ ભૂતકાળમાં એમ. હવે એ ભૂતકાળ ના બતાવી શકતો તો એ તો ભવિષ્ય શું બતાવવાનું?
એટલે આવું થાય છે. અને હું તેલનો ડબ્બો ચડાવું હનુમાનજીને, ને હનુમાનજી મારા ઉપર પ્રસન્ન થઈને આ ઓલું કરી દે, તો એ બધું ખોટી વાત છે. તમારા ઓલા લાગ કરી દે એમ એ વસ્તુ કંઈ હનુમાનજી કંઈ કાકો માટેનું ભત્રીજો થવા માગતો નથી. નિસ્વાર્થ ભાવે જે જુએ છે ને એ જ કમ્પ્લીટ જુએ, બાકી બધા તો ઠગ જ છે. ને જે સાચા મનથી જુએ છે, આ કોણ છે, ગ્રહ નક્ષત્રો કોણ એ તમને ખબર હે? પવિત્ર અમલદાર રાહુ, કેતુ, મંગળ, સોમ જે કહેવાય, રાહુ, કેતુ, મંગળ, બુધ, એ બધા જેટલા ગ્રહો છે ને બધા પવિત્ર અમલદારો. એ બહુ બહુ તો તમને બીડી પી, તમે જેલમાં પકડાણા, ક્યાંક પકડાણા વચ્ચે તો જેલમાં નાખ્યા તમને, તો તમને બીડી પીવા આપે, બે દંડા ઓછા અમારે, કોઈ ઘરથી કાગળ આવે તો વાંચી આપે. એનાથી વધારે વિશેષ કંઈ કરી ના શકે. જો છોડી મૂકે તો એ તો ગ્રહ નક્ષત્ર ડિસ્પેસ થઈ જાય, કારણ કે એને ઉપર જવાબ દેવો પડે ને, એના ઉપર જ છે પાછા. અહીંયા જેવું ડિપાર્ટમેન્ટ એવું ઉપર ને ઉપર ડિપાર્ટમેન્ટ, એટલે બધે કાયદો કામ કરેલો, કર્મનો કાયદો તો બધે કામ લાગુ પડેલો. એટલે તમને એમ કે આપણે આજે પાપ કરીને છટકી ગયા, છટક્યા નથી, એ નોંધાઈ ગયું. યાદ નહીં તો કાલે પાછું આવશે, એટલું સમજી લેવાનું. પછી ભલે તમારા ગ્રહો તમને મદદ ના કરી આપે. ઘણા તો બધી હાવ આંગળીમાં વીંટીઓ પહેરે, આપણે નથી પહેરતા, પેલું બતાવી દઉં ના કે છે તમે પહેરો છો ને બીજાને કહો છો કે બધી આંગળી વીંટી પહેરે. એ કે મેં ગ્રહો બાંધી દીધા. તમે ગ્રહો શું કામ બાંધવા પડ્યા? એ કે ગ્રહો મને નડે છે. ગ્રહો તમને નડે છે, ગ્રહો તમે નડે છો. ઘણીવાર એમ થાય, આમાં બે જ ઓલા ગ્રહ નડે છે, એક હઠા ગ્રહ ને બીજો દુરાગ્રહ. આ બે નીકળી જાય એટલે જીવન ધન્ય ધન્ય થઈ જાય. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.